આજે તેર ફેબ્રુઆરી એટલે વિશ્વ રેડિયો દિવસ અને આ દિવસ નિમિત્તે અમરેલીના ચલાળાના રેડિયો સંગ્રાહક સુલેમાન દલ વિશે અને તેમના રેડિયો પ્રેમ વિશે જાણવા જેવું છે. નિવૃત્ત શિક્ષક સુલેમાન દલનું ઘર એટલે કે જાણે રેડિયોનું મ્યુઝિયમ. વાલવાળા રેડિયોથી લઈ અત્યાધુનિક કારવાન સુધી વિવિધ બસો રેડિયોનો સંગ્રહ ધરાવતા સુલેમાન દલ રેડિયોના ખરા ચાહક અને સાધક છે. એમના ઘરના જુદા જુદા ભાગોમાં જ્યાં જુઓ ત્યાં ફક્ત રેડિયો જ નજરે પડે છે. આ તમામ રેડિયો આજે પણ વર્કિંગ કન્ડિશનમાં છે. સત્યોતેર વર્ષીય સુલેમાન દલ પાસે વિવિધ કંપનીઓના વિવિધ મિકેનિઝમથી ચાલતા અને વિવિધ પ્રકારના આકારના ક્યાંય જોવા ન મળે એવા અતિ દુર્લભ કહી શકાય એવા રેડિયો પણ છે. આ રેડિયો ફક્ત સંગ્રહ માટે નથી, પરંતુ તેની એક એક ઝીણવટભરી બાબતોનો તેઓ અભ્યાસ કરે છે. એમને રેડિયોના એક એક પાર્ટ વિશે જાણકારી હોય છે. બંધ હાલતમાં મળી આવેલા રેડિયોના ઓરિજિનલ પાર્ટ્સ ગમે ત્યાંથી શોધી તેઓ જાતે જ રિપેર કરે અને તેને ફરી કાર્યવંત કરે છે.
મને ટેકનિકલ લાઇનમાં થોડો ઇન્ટરેસ્ટ. હું નાનો હતો ત્યારે સેલ ને લેમ્પ ને એનાથી રમ્યા કરતો ને મારા ફાધર ને વડીલોને બધા ખીજાતા, પણ મારો આ શોખ ત્યારથી જ હતો, બચપનથી. પછી એસએસસી પછી મેં વિચાર કર્યો કે કોલેજમાં જવા કરતા, એ વખતે ટેકનિકલ ને રેડિયો કોર્સ ચાલતો, આરએસ રેડિયો સર્વિસિંગ, એટલે હું ટેકનિકલમાં હું દાખલ થઈ ગયો. એક વર્ષ ત્યાં મેં કર્યું ફૂલ ટાઈમ. ત્યાર પછી સતત ઓગણીસો ને ચોસઠ પછી અત્યાર સુધી મારો શોખ એમને એમ છે યથાવત, અને હું રિપેરિંગ કરું છું રેડિયોને બરાબર કમ્પ્લીટ ઓરિજિનલ કન્ડિશનમાં બને એટલો હું લાવું, કારણ કે સો સો વર્ષ જૂના રેડિયો મારી પાસે છે, એકસો વર્ષ જૂના હોય એવા રેડિયો છે. એટલે હવે એની કન્ડિશન તો એટલી બધી ઘણી વાર ઓલી હોય, પણ હું જ્યારે એને કમ્પ્લીટ કરું ત્યારે મને એમ લાગે કે આ રેડિયો મને દુઆ દે છે, એના મને આશીર્વાદ મળે છે.